આ વચ્ચે એક મોટા સમાચાર મળી રહ્યા છે. અગાઉ થોડા સમય પહેલા જ્યારે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી, ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે નર્મદામાં ખર્ચને લઈને, એક કાર્યક્રમમાં ખર્ચને લઈને સાંસદ અને ધારાસભ્ય આમને સામને આવી ગયા હતા અને મૌખિક રીતે શાબ્દિક પ્રહારો પણ કર્યા હતા. જોકે આ જ બાબતે અધિકારી પાસે 75 લાખના તોડને લઈને ધારાસભ્ય અને સાંસદ આમને સામને આવ્યા હતા, ત્યારે ફરી એકવાર મનસુખભાઈ વસાવા અને ચૈતર વસાવા આમને સામને આવી ગયા છે. ચૈતર વસાવાએ 75 લાખ મુદ્દે જિલ્લા કલેક્ટર પાસે જઈને ખુલાસો માંગ્યો હતો, તો જિલ્લા કલેક્ટરે સાંસદે કરેલા તોડના આક્ષેપોને નકારી કાઢ્યા. સાંસદે કરેલા આક્ષેપ એ ધારાસભ્યના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવા સમાન છે તેવું ચૈતર વસાવાએ નિવેદન આપ્યું, પરંતુ કલેક્ટરે નકારેલા આક્ષેપો મુદ્દે મનસુખભાઈ વસાવાએ પણ વળતા પ્રહાર કર્યા છે. મનસુખભાઈ વસાવાએ કહ્યું કે કલેક્ટર સામે હવે ચૈતર વસાવા હાવી થઈ રહ્યા છે. ચૈતર વસાવા કલેક્ટરને પણ દબાવી રહ્યા છે અને આવા લોકોની સામે રાજ્ય સરકારે એક્શન લેવા જોઈએ. ન્યાય નહીં થાય તો હું ભાજપ પાર્ટી છોડવા તૈયાર છું તેવું નિવેદન મનસુખભાઈ વસાવાએ પણ આપ્યું.
અને તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો, મારી રાજકીય કારકિર્દી, મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો, એ વ્યાજબી નથી. આજે કલેક્ટર સાહેબે નિડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે. એટલે મનસુખભાઈ ફરી આવું વાર અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે, નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવીશું.
હવે એ તપાસ માંગ્યા પછી એને નર્મદા જિલ્લા બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેર મિસ્ટર મોદી પાસે 75 લાખની માંગણી કરી અને એ મોદીએ, કાર્યપાલક ઇજનેરે જિલ્લા કલેક્ટર મોદી એસકે મોદીને કહ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવા આ પ્રકારની માંગણી કરે છે. હવે એ દરમિયાન ઉપરાષ્ટ્રપતિ કેવડિયા આવ્યા હતા અને ઉપરાષ્ટ્રપતિના વિદાય પછી હું, નીલભાઈ જિલ્લા પ્રમુખ બંને સાથે હતા, ત્યારે કલેક્ટરને સામેથી બોલાવીને કીધું, નર્મદા જિલ્લાના કલેક્ટર સામેથી બોલાવીને અમને કીધું કે અમારે આ સ્થિતિ છે, અધિકારીઓ ભેરવાયા છે, અમે અધિકારીને કોઈ ખોટી રીતના ધારાસભ્ય ડરાવે છે, ધમકાવે છે. તો એમને માંડીને વાત કરી કે ચૈતરભાઈ હોય છે 75 લાખ રૂપિયાની માંગણી કરી મોદી પાસે અને હવે એ કઈ રીતના